નમસ્કાર. વર્ષ બે હજાર છવ્વીસ, ભારતમાં આ માત્ર કેલેન્ડર બદલાવાની વાત નથી, પણ એક નવા યુગની શરૂઆત થવા જઈ રહી છે. સરકાર કેટલાક એવા મોટા ફેરફારો લાવી રહી છે જે આપણા રોજિંદા જીવનની લગભગ દરેક બાબતને અસર કરશે. તો ચાલો, આજે આપણે એ જ જોઈએ કે આ ફેરફારો શું છે અને તેની આપણા પર શું અસર થશે. વિચારવા જેવી વાત છે, બરાબર ને, કે જો બે હજાર છવ્વીસ ખાલી એક નવું વર્ષ ન હોય, પણ એક આખી નવી સિસ્ટમ હોય તો? આ ફેરફાર માત્ર નાના મોટા નિયમોનો નથી, આ તો આખું માળખું જ બદલાઈ રહ્યું છે અને એની અસર આપણા બધા પર કેવી પડશે એ જાણવું ખરેખર ખૂબ જ જરૂરી બની જાય છે. આજના આ વિશ્લેષણમાં આપણે મુખ્યત્વે આ છ ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરીશું. આપણે જાણીશું કે પૈસાથી લઈને મુસાફરી અને નોકરીઓ સુધી આ ફેરફારો આપણા માટે શું લઈને આવી રહ્યા છે. તો ચાલો શરૂ કરીએ. સરકાર નવા નિયમો લાવી રહી છે જે આપણા રોજિંદા જીવન, બેન્કિંગ અને નોકરીઓ એમ દરેક ક્ષેત્રને સ્પર્શશે. અહીં સૌથી મોટો સવાલ એ છે કે શું આપણે સૌ આ મોટા બદલાવ માટે માનસિક રીતે તૈયાર છીએ? હવે વાત કરીએ સૌથી અગત્યની વસ્તુની, એટલે કે પૈસાની. એપ્રિલ બે હજાર છવ્વીસથી આપણી બચત, ખર્ચ અને રોકાણ કરવાની રીતોમાં મોટા પાયે ફેરફાર થવાના છે. ચાલો જોઈએ કે આ ફેરફારો બરાબર છે શું. જુઓ, અત્યાર સુધી શું થતું હતું? ક્રેડિટ સ્કોર પંદર દિવસે અપડેટ થતો હતો, પણ હવે આરબીઆઈના નવા નિયમ પ્રમાણે આ સ્કોર દર સાત દિવસે અપડેટ થશે. મતલબ કે કોઈ પણ નાણાકીય નિર્ણયની અસર બહુ જ જલ્દી સ્કોર પર દેખાશે. આનાથી લોન આપનારા અને લેનારા બંને માટે પરિસ્થિતિ બદલાઈ જશે. એટલે હવે ફાઇનાન્શિયલ ડિસિપ્લિન રાખવી પહેલાં કરતાં પણ વધુ જરૂરી બની જશે. આ નિયમ થોડો જટિલ લાગી શકે છે, પણ એનો મુખ્ય હેતુ મોટા કોર્પોરેટ બોરોઅર્સને નિયંત્રિત કરવાનો અને બેન્કિંગ સિસ્ટમને વધુ સુરક્ષિત બનાવવાનો છે. ચાલો, આને એકદમ સરળ ભાષામાં સમજીએ. દસ કરોડ, બસ આ આંકડો યાદ રાખજો. આ એક એવી લિમિટ છે જે નક્કી કરશે કે કયા બિઝનેસ પર નવા નિયમો લાગુ થશે અને કયા પર નહીં. આ નિયમ ખરેખર ખૂબ જ સીધો છે. જો કોઈ બિઝનેસની ટોટલ લોન દસ કરોડ રૂપિયાથી ઓછી હોય તો કોઈ ચિંતા નથી, પણ જે બિઝનેસની લોન આનાથી વધુ છે એમને હવે ફક્ત એ જ બેંકમાં કરંટ એકાઉન્ટ ખોલાવવાની છૂટ મળશે જે એમની મુખ્ય લેણદાર હોય. આ સિવાય બીજા પણ કેટલાક નાના મોટા પણ મહત્વના ફેરફાર છે, જેમ કે હવે ચાંદી પર લોન મળશે, નવા આઈટીઆર ફોર્મ્સમાં નવી ટેક્સ સિસ્ટમ ડિફોલ્ટ હશે અને હા, લક્ઝરી કાર અને સિમેન્ટ જેવી કેટલીક વસ્તુઓ મોંઘી પણ થઈ શકે છે. ચાલો, હવે ડિજિટલ દુનિયા તરફ આગળ વધીએ. સુરક્ષાના નિયમોથી લઈને સરકારી સેવાઓ સુધી બધું જ હવે કાયમ માટે ઓનલાઈન થઈ રહ્યું છે અને આ ફેરફાર આપણી ડિજિટલ લાઈફને સંપૂર્ણપણે બદલી નાખશે.
સિમ બાઇન્ડિંગ. આ શબ્દ કદાચ નવો લાગે, પણ આ એક એવી સિક્યોરિટી ફીચર છે જે આપણે બેન્કિંગ એપ્સમાં પહેલેથી જ વાપરીએ છીએ. એનો મુખ્ય હેતુ ઓનલાઈન ફ્રોડ અને એકાઉન્ટ હેકિંગને રોકવાનો છે. તો આ કામ કઈ રીતે કરે છે? ખૂબ જ સિમ્પલ છે. જો કોઈ તમારા ફોનમાંથી સિમ કાર્ડ કાઢી લે, તો તરત જ વોટ્સએપ અને ટેલિગ્રામ જેવા સોશિયલ મીડિયા અકાઉન્ટ્સ આપોઆપ લોગ આઉટ થઈ જશે. આનાથી અકાઉન્ટ સંપૂર્ણપણે સુરક્ષિત રહેશે. આ ઉપરાંત રેશન કાર્ડ જેવી સેવાઓ હવે હંડ્રેડ પર્સન્ટ ઓનલાઈન થઈ જશે. ખેડૂતોને પણ એક યુનિક આઈડી મળશે, જેથી તેઓ સરકારી યોજનાઓનો લાભ ખૂબ જ સરળતાથી લઈ શકે. હવે મુસાફરીની વાત કરીએ. ભલે રોજિંદા જીવનમાં શહેરમાં ફરતા હોઈએ કે પછી લાંબા અંતરની મુસાફરી કરતા હોઈએ, નવા નિયમો અને સુવિધાઓ મુસાફરીના અનુભવને બદલી નાખશે. હવે મોટાભાગના રેલવે સ્ટેશનો પર ઈ બાઇક ભાડેથી મળશે. ભીડને નિયંત્રિત કરવા માટે ખાસ હોલ્ડિંગ એરિયા પણ બનાવવામાં આવશે. અને હા, જૂના વાહનો માટેના નિયમો કડક થશે, જેથી પ્રદૂષણ ઘટે. ચાલો હવે એવા ફેરફારો પર નજર કરીએ જે કોઈ એક વ્યક્તિ કે ક્ષેત્ર માટે નહીં, પરંતુ સમગ્ર દેશ માટે છે અને દરેક નાગરિક પર તેની અસર થશે. આ ખરેખર એક ઐતિહાસિક ક્ષણ હશે. ભારતના ઇતિહાસમાં પહેલીવાર વસ્તી ગણતરી કાગળ પેનથી નહીં, પણ સંપૂર્ણપણે ડિજિટલ રીતે થશે. આ ટેકનોલોજીની દૃષ્ટિએ એક બહુ મોટી છલાંગ છે. આ માટે સરકારે એક મોટો બજેટ પણ ફાળવ્યો છે અને આખી પ્રક્રિયા બે તબક્કામાં પૂરી થશે. આ ખરેખર એક મોટો અને મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે. હવે એવા લોકો માટે પણ સારા સમાચાર છે જે ભાડાના મકાનમાં રહે છે. જો, નવા નિયમો આવી રહ્યા છે. હવેથી રેન્ટ એગ્રીમેન્ટ ડિજિટલી સ્ટેમ્પ થયેલું હોવું ફરજિયાત છે. એટલું જ નહીં, મકાન માલિક બે મહિનાથી વધુનું એડવાન્સ નહીં માગી શકે. અને હા, પરવાનગી વગર ઘરમાં પણ પ્રવેશી શકશે નહીં અને ભાડું પણ દર વર્ષે જ વધી શકશે. આનાથી આખું રેન્ટલ માર્કેટ ઓર્ગેનાઇઝ થશે અને મકાન માલિકોની મનમાની પર રોક લાગશે. અને છેલ્લે વાત કરીએ કામ અને રોજગારના ભવિષ્યની. અહીં નોકરી શોધી રહેલા લોકો અને જેઓ પહેલેથી જ નોકરી કરી રહ્યા છે, એ બંને માટે સારા સમાચાર છે. આ આંકડા ખરેખર ખૂબ જ પ્રોત્સાહક છે. દેશની બાવન ટકા કંપનીઓ વધુ લોકોને નોકરી પર રાખવાનું વિચારી રહી છે. આ જોબ માર્કેટ માટે એ ખૂબ જ સારો સંકેત છે. તો સૌથી વધુ નોકરીઓ ક્યાં મળશે? જવાબ છે ટેકનોલોજી અને ગ્રીન એનર્જીમાં. ખાસ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ અને મશીન લર્નિંગ જેવા ક્ષેત્રો ભવિષ્યમાં છવાયેલા રહેશે.
કર્મચારીઓ માટે સૌથી મોટો અને સૌથી સારો ફેરફાર આ છે. હવે ગ્રેચ્યુઇટી માટે પાંચ વર્ષ રાહ જોવાની જરૂર નથી. ફક્ત એક વર્ષની નોકરી પછી જ ગ્રેચ્યુઇટી મળી શકશે. આનાથી લાખો કર્મચારીઓને આર્થિક સુરક્ષા મળશે. તો આ બધા જ મોટા ફેરફારોને જોયા પછી એક સવાલ મનમાં જરૂર આવે છે. શું બે હજાર છવ્વીસ ભારત માટે પ્રગતિનું વર્ષ સાબિત થશે કે પછી આટલા બધા બદલાવોને અપનાવવામાં થોડી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડશે? આ સવાલનો જવાબ તો આવનારો સમય જ આપશે.